ગીર સોમનાથના ખેડૂતોનો સહારો બનવા ધારાસભ્ય ગ્રામ્ય પંથકમાં પહોંચ્યા છે સુત્રાપાડામાં પડેલ કમોસમી માવઠાથી ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે સુત્રાપાડાના વડોદરા ઝાલા વાવડી પ્રશ્નાવાડા લોઢવા બડવલા સિંગસર ધામડે સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધારાસભ્ય વિઝિટ કરી હતી અસરગ્રસ્ત ખેડૂતોની રજૂઆત ધારાસભ્ય સરકાર સુધી પહોંચાડશે ખેડૂતોના ખેતરમાં પડેલ મગફળીના પાથરા પલળી જતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે તો ગઈકાલે લગભગ દિવસના બે વાગ્યાથી વરસાદની ધીમી ગતિએ ચાલુ થઈ ગયો છે વેરાવળ તાલુકામાં પણ ગઈકાલે દિવસના વરસાદ હતો સુદ્રાપાડા તાલુકામાં આજે રાત્રિના સમયે લગભગ સાડા ત્રણ ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે ને એમને કારણે વ્યાપક પ્રમાણમાં મગફળીના પાકને પણ નુકસાન થયું છે અને અત્યારે વહેલી સવારથી જ હું સુદરાપાડાના સુદરાપાડા વડોદરા ઝાલા વાવડી વસનાવડા લોઢવા સોડાચ ગામડે કમજોતર થોડી આ કોસ્ટલ બેટના જે ગામડાઓ છે એ ગામડાઓની મુલાકાતે પણ મેં લીધી છે અત્યારે હું સોડાચ ગામ અને લોઢવા ગામની સીમની એક ખેતરની અંદર ઊભો છું ત્યાં પણ આ મગફળીના પાથળાઓને જે વરસાદને કારણે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને આવનારા સમયમાં પણ વરસાદની આગાહી છે એટલે વરસાદને કારણે ઘણું બધું ખેડૂતોને અત્યારે નુકસાન થઈ રહ્યું છે અને એની જાત તપાસ કરવા માટે હું સવારથી અત્યારે મારા વિસ્તારના ગામડાઓમાં કોસ્ટલ બેલ્ટમાં સુદરાપાડા તાલુકામાં નીકળો છું હવે અહીંયાથી જઈ અને આમનો રિપોર્ટ સરકાર સુધી પણ વાત પહોંચાડીશ કાગળથી પણ અમે આની રજૂઆતો કરશું અને જરૂર પડશે તો ગાંધીનગર રૂબરૂ જઈને પણ આ નુકસાની બાબતની વાતો કરી અને ખેડૂતોને જેટલી પણ આમાં મેક્સિમમ સહાય મળે એવા પ્રયત્ન કરશું પરેશ જાદવ દિવ્યાંગ ન્યૂઝ ગીર સોમનાથ